તો ગાઈસ, જે આ પાછળ દેખાય એ બધા આપણા ઘઉં છે. હજુ એક ખેતર પેલી જગ્યાએ પણ છે, ત્યાં પણ આપણે જવાનું છે. ટૂંક સમયની અંદર આ ઘઉં આપણે વઢાવશું મશીનથી. Hey guys, good morning, welcome to my new vlog. તો મિત્રો, આજે છે 365 દીવસ ચેલેન્જનો પાંચમો દિવસ. તો અત્યારે આપણે બેઠા છે એવી દુકાને અને મિત્રો, આજે આપણે જવાના છે એવી ખેતર. તો તમને બતાવીશ આપણા ખેતર અને ઘઉં પણ બતાવીશ કે કેવડા ઘઉં થયા છે. તો પહેલાં જમી લઈશું, પછી જઈશું ખેતર. બેઠા છે દુકાને અને આવી ગયા છે આપણા છોટા ડોન. તો છોટા ડોન, શું લેવાનું તમારે? ચોકોબાર નહીં મળે. અહીંયા છે સાહિલભાઈ, તમારે શું લેવાનું? એ લેંગા ફુગ્ગા લ્યો, હાલો. તમારે ફુગ્ગો લેવાનો ભાઈ? ચોકોબાર નહીં મળે. તો છોટા ડોન માગે છે ચોકોબાર, પણ આપણે નહીં આપીશું એમને ચોકોબાર. બીજું કંઈક લેવું હોય તો બોલો, ચોકોબાર તો નહીં જ મળે. અત્યારે વાગ્યો છે 1 અને આપણે આવી ગયા છે જમવા માટે. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, ખાવામાં છે મગનું શાક, ગળ્યા ભાત અને સલાડમાં છે ડુંગળી. તો ચલો ફટાફટ જમી લઈએ આપણે. તો ગાઈસ, અત્યારે હું અને સંદીપભાઈ જઈએ છીએ બેંકમાં. તો બેંકમાં આપણે થોડુંક કામ છે, તો ચલો એ કામ પતાવી લઈએ, પછી આપણે જવાનું છે ખેતર ઘઉં જોવા. તો ફાઇનલી ગાઈસ, આપણે ખેતર પહોંચી ગયા છીએ. તો આપણું ખેતર છે ઓલી બાજુ, ત્યાં હજુ આપણે ચાલીને જઈએ છીએ અને ઘઉં આવા થઈ ગયા છે. હવે થોડુંક દિવસની અંદર જ આને મશીનથી વઢાવવા પડશે. તો મિત્રો, એનો પણ બ્લોગ આવી જશે, તમે ટેન્શન ના લેતા. તો હવે આપણે જોઈશું આપણા ખેતર તરફ ચાલીને. તો ગાઈસ, આપણા ખેતર પહોંચી ગયા છે. આ છે આપણા ઘઉં અને આ છે આપણું પહેલું ખેતર, હજુ બીજું ખેતર છે. તો ગાઈસ, જે આ પાછળ દેખાય એ બધા આપણા ઘઉં છે. હજુ એક ખેતર પેલી જગ્યાએ પણ છે, ત્યાં પણ આપણે જવાનું છે. ટૂંક સમયની અંદર આ ઘઉં આપણે વઢાવશું મશીનથી. ગાઈસ, આપણા બીજા ખેતર પણ આપણે આવી ગયા છે, ત્યાં પણ ઘઉં છે. તો અહીંયા પણ ટૂંક સમયની અંદર આપણે ઘઉં વાઢવાના છે.
તો આ જે રે ઘઉં બધા આપણા જ છે. તો ગાઈસ, ઘઉં તો આપણે જોઈ લીધા છે, તો હવે નીકળવી છે આપણા ઘર તરફ. તો ચલો, બીજી વાત આપણા ઘરે પહોંચીને વાત કરીશું. તો ચલો ગાઈસ, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. મળશું કાલે બીજા નવા વ્લોગમાં. વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ.